है ना अपना, वो स्टोर होता है इधर।
हाँ, ये इधर स्टोर है, इधर पे जाता है। क्या? अब आपका जाने का टाइम हो गया। अभी क्या देना पड़ेगा आपको?
हाँ।
क्या देना पड़ेगा?
पैसा।
पैसा कितना?
हो रही है वो।
મોર્નિંગ, જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે મિત્રો 8:30 વાગે અને બ્લોગની શરૂઆત થાય છે આપણી પૂર્ણાની અંદરથી. અહીંયા મિત્રો આપણે ગાડી ખાલી કરવા આવી ગયા છે પૂર્ણાની અંદર. આપણી ગાડી ખાલી કરવાની છે આપણે ખાંડની ફેક્ટરીની અંદર, બલિરાજા શક્કર ફેક્ટરીની અંદર. તો આપણી ગાડી મિત્રો પાર્કિંગમાં લઈ લીધી છે. આપણે સવારે વહેલા આવ્યા છે તો હમણાં સાહેબુ આવે મિત્રો, પછી આપણી ગાડી ખાલી કરવા લઈએ મિત્રો અંદર. અને આ ખાલી તમે ભાઈ પુતરા જોવો મિત્રો, અહીંયા બે બળદના પુતરા છે, પછી એક છે આતો, એક છે કૂતરું, એક છે છોકરો ને એક છે આય મિત્રો. અને અહીંયા છે મિત્રો એક છે ગાય, એક છે વાસળી. અને આ ગેટ છે મિત્રો બલિરાજા શક્કર ફેક્ટરીનો. અને આ અંદર જ છે મિત્રો આ પુતરા ભાઈ, ફેક્ટરીના અંદર જ. ને મિત્રો અહીંયા હેરડી વાળાના ટ્રેક્ટર પડ્યા છે સામે આપણી ગાડીને પછવાડે, એવું બધું હાલે છે. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. એ ખાલી કરવા ફેક્ટરીની અંદર. તો આખા પેલા મિત્રો આપણે કરાવવાનો છે કાંટો અને પછી આપણે જવાનું છે ફેક્ટરીની અંદર.
तुम कहाँ के? गुजरात के? बाला।
અંદર તો આવી ગયા છે ને અંદર આપણે કરાવીએ છે એન્ટ્રી. અહીંયા મિત્રો આપણી ગાડીની થાય છે એન્ટ્રી. અને ભાઈ હેરડીને ખાલી ટ્રેક્ટર જુઓ મિત્રો, ઉડે તો જ આવો બહુ 300 ટ્રેક્ટર પડ્યા લાઈનમાં. અને મિત્રો અહીંયા છે ફેક્ટરીનો ગેટ, પણ આપણે અહીંયાથી ગાડી નથી ને અંદર જવાનું, કેમ કે ભાઈ આપણે છે ને એક કાંટો સામે કરાવવાનો છે મિત્રો, ને એક કાંટો છે ને હજી એક આગળ કરાવવાનો, બે કાંટા થાય ને એ પછી આપણી ગાડી ખાલી થવા લાગીએ. તો હાલો મિત્રો મળીએ સીધા આપણે ખાલી કરવાની જગ્યાએ પૂકી જાય. ખાલી કરવાની જગ્યાએ પૂગી આવે ને આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે ને અહીંયા થાય છે આપણી ગાડી ખાલી, ને અહીંયા નમકનું પાણી થાય છે મિક્સ. ભૈયા क्या हो रहा है?
नमक का पानी वाला इधर।
नमक का पानी फिर फिल्टर होके जाता है।
फिल्टर होके जाता है, फिल्टर को धोने को जाता है पानी।
इसमें नमक डाला ना भाई?
हाँ, नमक डाला है।
તો મિત્રો અહીંયા આપણું મીઠું નાખ્યું है, इसको गुजराती में मीठा बोलते हैं। मीठा डाला है अभी इसमें। अभी ये अंदर गोल गोल घूम रहा है।
हाँ, घूमेगा अभी।
તો મિત્રો અહીંયા થાય આપણી ગાડી ખાલી, બે થપ્પી જેવું તો થઈ ગયું છે ને અહીંયા મારી પર દીધી છે બે થપ્પી. તો ખાલી કરવાની ઝડપ સારી છે એટલે 2-3 કલાકમાં ખાલી થઈ જાય આપણી ગાડી, વાંધો નહીં આવે. નાણાં કાલપત્રી મિત્રો આપણે ખોલ નાખ્યા, જોઈ લ્યો અહીંયા ફરે છે.
नमक का भी पानी होता है।
હા?
नमक का सब पानी होता है, मीठे का पानी।
તો મિત્રો આમાં નમકનું પાણી થાય આખે આખું.
तो अंदर का भी दिखाओ।
ચાલો અંદર કા ભી લેકે આતે. તો મિત્રો અહીંનું અંદરનું પ્લાન છે.
તો મિત્રો જોઈ લ્યો અંદરનું પ્લાન है।
ये RO का पानी फिल्टर होता है।
पानी फिल्टर।
हाँ, पानी फिल्टर होता है। है ना अपना वो स्टोर होता है इधर।
हाँ, ये पूरा इधर स्टोर है, इधर पे जाता है।
हाँ,
तो मित्रों आया है, इधर से अंदर लेते हो,
इधर से अंदर लेते हैं हम पानी, इधर से अंदर लेते हैं पानी। और हाँ, अंदर से फिल्टर होके ये टैंकी में जमा होता है।
इधर पे जाता है। फिर ये पानी का क्या करते हो आप?
ये पानी का बॉयलर को जाता है।
बॉयलर को अच्छा रहता ना, अच्छा रहता ना, बहुत बढ़िया।
हाँ, वहाँ बनाने को उसको। हाँ,
તો હાલો મિત્રો જોઈ લ્યો અહીંયા આપણી ગાડી જાય છે ખાલી। ऐसा एक दिन में कितना गाड़ी आता है?
12 6 6 टू 6 लगता है।
6 गाड़ी,
नहीं, 6 घंटे नहीं लगता है ऐसे ना, 11 गुनी लगती है एक दिन को, 11 गुनी।
11 ગુણી। તો મિત્રો 11 ગુણી થાય એમાં. અને મિત્રો આપણે મસ્ત મજાના કાલપત્રી નાળા ખોલ નાખ્યા, કેમ કે પછી કઈ કાંઈ નહીં એટલે અત્યારે. અને જોઈ લ્યો અહીંયા આપણો થપ્પો લાગે છે, ઉડે તો જ આવો મિત્રો. અહીંયા છે કે ભંગાર જેવું, તમે ખાલી અહીંનો ભંગાર જોવો ભાઈ. મિત્રો ઉડે તો જ આ પતરા ને હરિયા ને પાઇપું ને ટાયરું ને બધી વસ્તુ છે મિત્રો અહીંયા. આ જોઈ રહ્યો મિત્રો નળિયું, આ વાયરું, આ બધો માલ હે ને મિત્રો એને કંઈક ને કંઈક કાંઈ આવતો હોય એના માટે થઈને રાખે છે. જોઈ લ્યો વાં ઓલા ભંગાર હારો હારો કાઢે છે, હારો હારો હોય ને જે મિત્રો એ વીણી વીણીને ગોતે છે. બીજા ભંગારનું તો શું કરતા હોય મને નથી ખબર. ના અહીંયા મિત્રો કેવાકના ડબ્બા પડ્યા છે પેકિંગ. ને હજી આપણી ગાડી તો ભાઈ આખી બાકી છે તો મિત્રો બે થપ્પી જઈ, ત્રીજી થપ્પી ખાલી કરે છે. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. આપણી ગાડી હે ને એક કલાકની અંદર ભાઈ, એક કલાક નથી થઈ હજી, અડધી કલાક જેવું થયું ને અડધી જેવી ખાલી કરી નાખી મિત્રો. અહીંયા જોઈ લ્યો અડધી જેવી ગાડી ખાલી કરી નાખી. ના અહીંયા જોવો ભાઈ તમે, આમાં મોબાઈલ કે જાય એટલે પથારી ફેરવાઈ જાય હો મિત્રો. આ હે મીઠું નાખો અંદર.
कितनी गाड़ी है ना?
તો મિત્રો હમણાં થઈ ગયા હે કલાક બે કલાકમાં આપણી ગાડી ખાલી. કિતના એક ઘંટા લગેગા? એક કલાક થાય મિત્રો, એક કલાક દોઢ કલાકમાં આપણી ગાડી ખાલી કરીને બહાર કાઢી દઈએ, પછી આપણે ભરવાનું નક્કી કરીએ. અને અહીંયા જોઈ લે મીઠાના થપ્પા લાગે છે હમણાં.
ગાડી તો એમને એમ ચાલુ થવાનું, આપણી ગાડી ખાલી થવાનું ચાલુ જ છે અને અડધી ગાડી જેવું બાકી છે, અડધાથી થોડી છે મિત્રો, આટલી ગાડી રહી છે. અને હવે અહીંયા થપ્પો મારે છે ને આ તો બંધ થઈ ગયું ભાઈ. અહીંયા જોઈ લ્યો મીઠું તમે, આ નવું આપણે ભરીને આવ્યા એ મીઠું છે મિત્રો. તો જોઈ લ્યો અહીંયા થપ્પા લાગે છે. હવે મિત્રો એક થપ્પી અહીંયા આવશે અને બીજું વાં વાં આવશે અને પછી વાં આગળ નાખવા જવું પડશે મિત્રો થોડુંક એક. તો જારવો મિત્રો આપણે કેબિન ઉપર જાય ને જોઈએ કેટલીક ગાડી બાકી છે. આપણે આવી ગયા છે કેબિન ઉપર અને હવે આપણી ગાડીમાં ખાલી 4 થપ્પી જેવું છે મિત્રો. ટોટલ 5 થપ્પી છે પણ ખાલી કરે છે એ સિવાયની થઈને 4 છે. અને આ ફેક્ટરીનો નજારો જોવો ભાઈ, અહીંયા ભંગાર જેવું છે મિત્રો કંઈક. જોવા ધવાડો નીકળે આમ સામે આ બાજુ મિત્રો બધે ધવાડા નીકળે છે. હું હોય તો મને નથી ખબર, બાકી ફેક્ટરી છે એ ખબર છે. અને વાં જોઈ લ્યો મીઠાનું ફૂલ કરી નાખ્યું હાવ. હવે મિત્રો બીજો માલ અહીંયા આવશે આપણી ગાડીમાંથી. અહીંયા ખાલી કરવાની મજા છે. અત્યારમાં મિત્રો સવાર સવારમાં થઈ ગઈ, 12-1 વાગે ખાલી કરીને નીકળી જાય હું. અહીંયા મિત્રો સીડી ઉપર ધ્યાન રાખીને હાલવું પડે, નજર હટીને દુર્ઘટના ઘટી એવું છે ભાઈ. હાવ એટલે હાવ નિરાતે હાલવું પડે મિત્રો. તો હાલો મિત્રો હવે મળીએ સીધા આપણી ગાડી ખાલી થઈ જાય પછી. મજૂર એમ કહેતા હતા કાલપત્રી ઊંચી કરી નાખો, પણ આપણે આખે આખી કાલપત્રી ખોલી નાખી. કેમ કે મિત્રો આપણે લોડિંગ કરવા જાય ન્યાય પણ આપણે કાલપત્રી ખોલવી પડશે આખે આખી. હજી લોડિંગ કરવાનું કંઈ નક્કી નથી થયું, પણ નક્કી થાય ને આપણે લોડિંગ કરવા જાય ને અહીં પણ મિત્રો કાલપત્રી તો ખોલવી જ પડશે ને અહીંયા પણ આપણે ખોલવી જ પડે. અહીંયા તો મજૂર કંઈ ઊંચી કરી નાખો, પણ આપણે આખે આખી ખોલી નાખી તો હવે કંઈ વાંધો નથી. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. વાગી ગયો છે 1 ને હવે આપણી ગાડીમાં છેલ્લી થપ્પી રહી છે, ખાલી ખાલી લાસ્ટ થપ્પી છે મિત્રો, પછી કામ ખતમ. અને જોઈ લ્યો અહીંયા તમે ખાલી અહીંયા ફૂલ કરી નાખ્યું મિત્રો આખે આખું. હવે છેલ્લી થપ્પી રહી સામે દેખાય. તો હાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી આખી ખાલી થઈ જાય પછી. આપણી ગાડી ખાલી થઈ ગઈ છે આખે આખી કમ્પ્લીટ ને હવે આપણે જવાનું છે કાંટે. તો જોઈ લ્યો મિત્રો આપણે ગાડી ખાલી થઈ ગઈ, જો જારી મારી દીધી છે. કેમ કે મિત્રો આ ખખડે નહીં, બાકી કડા ખખડે ના એટલે રોડ ઉપર અવાજ આવે એના માટે થઈને. ચાચા હવે આપકા જાને કા ટાઈમ હો ગયા?
अभी क्या देना पड़ेगा आपको?
हाँ।
क्या देना पड़ेगा?
पैसा।
पैसा कितना?
हो रही है वो।
લોડિંગ का, અનલોડિંગ का? તો મિત્રો, એ રૂપિયાની વાત જો, પેલા રૂપિયા આપે તો અમે જઈએ તો આપણો કાંટો થઈ જાય, પછી એને રૂપિયા આપીએ તો પછી એ જાય. તો હાલો મિત્રો, હવે આપણે કાંટો બાટો કરાવી લઈએ, મળીએ પછી. ગાડી ખાલી કરીને બારણે આવી ગયા છે ને કાંટો બાટો કરાવી લીધો છે ને ગાડી અહીંયા રાખી છે સિમેન્ટ રોડ ઉપર. અને મિત્રો, તમે ખાલી અહીંયા હેરડીના ટ્રેક્ટર જો ભાઈ, ઉડે તો જ આ મિત્રો હેરડીના ટ્રેક્ટર જો, એટલા અહીંયા પડ્યા છે, એટલા મિત્રો અંદર ખાલી કરવા ગયા છે સામે. એટલું મિત્રો અહીંયા પાર્કિંગ જ છે સ્પેશિયલ હેરડીના ટ્રેક્ટર રાખવાનું. તો એટલા અહીંયા પડ્યા છે. આ બધા ખેડૂ હોય મિત્રો, હેરડી વાવી હોય એ બધા અહીંયા લઈને આવે. અહીંયા ટનના 700-800 રૂપિયા આપે છે મિત્રો, એવું કે કહે. આપણે તો કંઈ એમાં ટ્રેક્ટરમાં હેરડીની તો બહુ કંઈ નોલેજ નથી મિત્રો. તો હજી એક કાંટો આપણે આમ સામે કરાવવાનો હોય મિત્રો, તો પપ્પા આવે પછી જઈએ આપણે કાંટો કરાવવા અને પછી આપણે ગેટને બારણે કાઢીએ ગાડી. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણે ગેટને બારણે નીકળીને કન્ટિન્યુ. ખાલી કરીને નીકળી ગયા છે ને આપણે હાઈલા જાય છે. હવે આપણે જઈએ છે મિત્રો મકાઈ લોડિંગ કરવા માટે. ઓલી જાણ પેટ નીકળ્યું હતું એ જ મકાઈ આપણે લોડિંગ કરવા જઈએ છે ને ન્યાની જ જઈએ છે મિત્રો. ને ભરવાની આપણે ન્યાથી જ છે, ઓલી જાણ ભરી હતી ન્યાથી જ. ઓલી જાણ રાતે હતો એટલે વિડીયો નતો ઉતાર્યો. આજે ખરે તો કાલ સવારે હે મિત્રો, એટલે વિડીયો ઉતાર્યો.
600 મીટર આગળ જઈને ડાબે વળો.
હમણાં મિત્રો આગળ ઝીરો ફાટા આવશે, ઝીરો ફાટા. આ બાજુ હે ને પૂરના ગામ હે, જે આપણે મહારાષ્ટ્રની અંદર પૂરના પૂરના કરતા હતા ને એ આ પૂરના મિત્રો. ને આપણે આવ્યા ને બ્રિજ નું ઉદઘાટન થયું મિત્રો. આ બ્રિજ આજે જ ચાલુ થયો છે એવું આપણે એક હોટલ વાળાએ કીધું છે. ભાઈ, એક તો પૂરના એવું મોટીનું છે ને એકદમ આ ધડધડિયા એવા છે બ્રિજ ના ઉપર. ભાઈ, ખાલી ગાડી રહી એટલે પકડે તો બહુ. આ પૂરના મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર પૂરના મિત્રો.
જમણે વળો.
મિત્રો, આપણે હાલતા થઈ ગયા છે ને પરભણી પૂગવા આવ્યા છે. પરભણીથી આપણે 20 કિલોમીટર જેવું પેલા છે. હમણાં પરભણી આવશે. હવે ફોર લાઈન ફોર લાઈન છે મિત્રો.
તો અત્યારે આપણે પરભણીની અંદર પૂગ્યા છે અને પરભણી ભાઈ એક મોટું જિલ્લો છે. અત્યારે આપણે પહોંચ્યા છે પરભણીની અંદર ને પરભણી ભાઈ એક જિલ્લો છે મિત્રો, અને મોટું એવું છે પરભણી. અહીંયા ટ્રાફિક પણ બહુ હોય ભાઈ પરભણીની અંદર. પરભણીની અંદર ટ્રાફિક જોવો ને ભાઈ, અહીંયા બકાલા માર્કેટ છે મિત્રો, એટલે રોડ ઉપર જ વેચાય માર્કેટ, એટલે આમાં અંદર ક્યાંય જવાની તમારે જરૂર નથી, બધું રોડ ઉપર જ થઈ જાય કામકાજ પરભણીની અંદર. આ મિત્રો, આમ આપણે જાવકમાં રાતે પાસ કર્યું હતું ને અત્યારે આપણે દીના હે અહીંયા. આપણે પરભણી પાસ કરી લીધું અને ભાઈ પરભણીની અંદર એક સિસ્ટમ મને બહુ પસંદ આવી મિત્રો. આપણી ગાડી જરાક એક બ્રેક થાય ને તો બધે ટીલી લીલી કરવા માંડે, સાઈડ ઉપરથી હોરન મારે હોન્ડા વાળા ગધેડીના, જ્યાંથી જોવો ત્યાંથી હોન્ડા વાળા હોરન જ મારે. ઘડીક જાય છે ને એક આવે, એક જાય તો બીજો આવે, બીજો જાય તો ત્રીજો આવે, એવી રીતના ચાલુ હતું. આપણે પરભણી પાસ કરી લીધું અને પરભણી પાસ કરીને પેલો બ્રિજ આવ્યો. આ પેલો જ બ્રિજ કહેવાય મિત્રો, પેલો બ્રિજ આવ્યો હજી. પરભણીથી ટાકલા જેવો સિમેન્ટ રોડ જે આપણે જાલના સુધી, પેલા આવશે જીંતુર, પછી આવશે જાલના. હાવ ટાકલા જેવો સિમેન્ટ રોડ આવી છે. તો કોઈ ગાડી વાળાને ન ખબર હોય તો કહી દઉં કે મહારાષ્ટ્રની અંદર પૂર્ણા છે, ત્યાંથી આપણે પૂર્ણાથી આપણે આમ શું કહેવાય, એક તો ગામનું નામ ભૂલાઈ જાય મિત્રો, આમ આપણે કાયમીનું તો થયું ન હોય હૈદરાબાદના જે. અને અત્યારે હવે આપણે જવાનું છે જાલના. પરભણીથી જિંતુર અને જાલના સુધી સિમેન્ટ રોડ ટાકલા જેવો હે, ગાડી વાળા બધાયને હું કહી દઉં. જોઈ લ્યો મિત્રો, આવો હે સિમેન્ટ રોડ. આપણે વિડીયો આજ પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે. જય શ્રી રામ, બાય બાય.